પોલીસના સબ સલામતના દાવાઓ વચ્ચે સુરેન્દ્રનગરના લીંબડીમાં તસ્કરોએ દુકાનોના શટર તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. લીંબડી શહેરમાં આવેલી ઇલેક્ટ્રિકની દુકાનના શટરના તાળા તોડી ચોરીની ઘટના બની હતી. સવારમાં દુકાનના માલિક આવ્યા ત્યારે ખબર પડી કે દુકાનમાં ચોરીની ઘટના બની છે. લીંબડીના નવા બસ સ્ટેન્ડ રોડ ઉપર આવેલી આશીષ ઇલેક્ટ્રિકલ્સ મોટર રિવાઇન્ડિંગની દુકાનના શટર તોડીને ઇલેક્ટ્રિક મોટર બાંધવાનો કોપર વાયર જૂનો તથા નવો મળીને અંદાજે 50 કિલો જેટલો વાયર સહિતનો સામાનની ચોરી થઈ. આ ઘટનામાં રૂપિયા 60,000થી વધુનો મુદ્દામાલ ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા હતા. રાત્રિના સમયે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે જ હોમગાર્ડ જવાનોનો બંદોબસ્ત પણ આપેલો હોય છે. લીંબડી શહેરમાં અનેકવાર ચોરીની ઘટનાઓ થવા પામી છે, તેમ છતાં હજુ સુધી પોલીસ ચોરોને પકડવામાં સફળ થઈ શકી નથી. તેથી પોલીસની કામગીરી પર લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
એ દુકાન એક વર્ષની અંદર આ ચોથી ત્રીજી વખત તૂટી, ત્રણ વખત દુકાન તોડી છે આ કોઈ. અને મંગળવાર પછી બુધવારે જ દુકાન તૂટે મારી કાયમ. આ પોલીસને જાણ કરી છે અત્યારે.
હા હા.
એમને એવું કીધું કે તમે દુકાન ખોલીને જોઈ લો, તમારો શું સામાન ગયો છે, પછી અમે આવીએ.
હા હા. હા હા.